વાલીઓએ શું કરવું તેને લઈને Amdavad ના મણિનગર વિસ્તારમાં એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ દસ અને બાર પાસ કર્યા બાદ વિદ્યાર્થીઓએ તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શું કરવું જોઈએ તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં માર્ગદર્શનની સાથે વિદ્યાર્થીઓને મનોરંજન પણ થાય તેના માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ મહત્વની બાબત એ છે કે આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ઓર્ગન ડોનેશન વિશે પણ જ્ઞાન આપવામાં આવ્યું હતું.
કાર્યક્રમ છે એ મૂળ ઓર્ગન ડોનેશનની અવેરનેસ, જાગૃતતા લાવવા માટે છે અને આજકાલ ઘણા બધા લોકોને ઓર્ગન ડોનેશન વિશે ખબર નથી હોતી અને ઘણા લોકો અકસ્માતે મૃત્યુ પામે છે, ઘણા કોઈ બીમારીથી અથવા તો ઘણા એમ જ મૃત્યુ પામતા હોય છે. તો એ બધાના જે ઓર્ગન્સ છે એ ઘણી બધી રીતે કામ આવી શકે એમ હોય છે, જેમ કે આંખ છે, લીવર છે, હાર્ટ છે, આ બધા ઓર્ગન્સ, કિડની છે, આ બધા ઓર્ગન્સ ખૂબ જ અગત્યના આપણા શરીરમાં કામ કરતા હોય છે. જો માણસ મૃત્યુ પામે છે તો એ ઓર્ગન કોઈ કામના રહેતા નથી. તો અમુક સમય આપણને મળતો હોય છે, એ સમય જો આપણને મળી જાય અને બીજાને જો એ ઓર્ગન ઉપયોગમાં આવે તો બહુ સારી વાત કહેવાય. તો એની જાગૃતતા ફેલાવવા માટે આપણે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ.
Gujarat રાજ્ય યોગ બોર્ડ અંતર્ગત માધવ